તો હું એકલી આખા ગુજરાતમાંથી જ્યાં લોકસભાની અંદર માર્ગદર્શનની જરૂર પડે સિનિયર આ નેતાઓનું માર્ગદર્શન લઈશું. પણ ચંદનજી તમને ખોબલે ખોબલે આશીર્વાદ, પણ થોડા હટતા નહીં, લોકો દાતા રહેશે. અને ચાલુ કર્યું છે ચોને તળી એ હવે આવનાર સમયમાં આ વિનંતી કરું છું અને પોલીસ સામે જવું પડે કે કલેક્ટર સામે જવું પડે ને છું કાર્ય કરવાનું રક્ષણ હવે નહીં કરો તો એકને નોખા લેવાની જે ભાવના થઈ ચાલુ રાખ કે આપણા વ્યક્તિ ઉપર કોઈના ઉપર દારૂનો કેસ તો ગેનીબેન ને ચંદનજી ને અમરતજી ને અમે કહેશું કે આનું બંધ કરાવી દે તો અરે બંધ કરી દે છે. તમે નામ નથી આલતા, તમે લોકોને કે આપણે એના માટે ગમે એટલું કરશું ને તો જે ધંધો ના કરે ને નાથ મારો છે. જેને સાહેબ ખોટું કરવું હોય ને મારા બેટા દાડામાં કરે અને આપણે દબાવવાનું કરે. હવે એનો અર્થ એ જ ખોટું કરે છે એને રોકી નથી કે અને અથવા તો એની વાત આપણા વહીવટી તંત્ર સુધી એ બોલો અને એમ નથી કહેતા ભેગા રૂડો ભાઈએ દારૂ વેચે છે એનું ભેગું કર, જેલમાં જતો હોય તો આપણે એમાં કઈ ખોટું ખરું? આપણે એટલા થવાનું નથી. અને એટલા માટે કરીને તો સંઘર્ષ કરવો ખૂબ જરૂરી છે. અને આ એટલા પડી કે હવે આ પૂરા પૂરા મેદાને આ સોરના પગ કાળા હોય આ અને કોકના અહીંયા કાચના ઘરમાં રહેવું અને પથ્થર આટલું અને અથવા તો અહીંયા સમજે કે આપણાથી બીએસ સામે આપણે લડવાની તાકાત નથી. આ બધા.
આવનાર સમયમાં ગાંધીજી આપણું નેતૃત્વ, શિષ્ટ નેતૃત્વ અનેક આગેવાન અને એટલા માટે કરીને તમામ પડકારો સામે જિલ્લો લડ્યો એમ સમગ્ર આખો રાજ્યમાં શક્તિસિંહજી ગોહિલ અને સમગ્ર ક્ષત્રિય સમાજનો આભાર માનું આભાર માનું અને એટલો ચોક્કસ તમને ખાતરી આપું છું, જ્યાં જરૂર પડે ત્યાં.